આપણે હેલ્ધી જ્યુસ બનાવીશું વિન્ટરમાં. નાના આમળા, હળદર, આમળા મોટા, ફુદીનો, મરચું, આદું આ વગેરે આટલું લઈ અને છોલી, ધોઈ છોલીને મિક્સીમાં પીસીશું આપણે અને છાશમાં અને પાણીમાં બંને સાથે એનો ટેસ્ટ કરીશું. હવે બધું ઝીણું ઝીણું સમારી અને મિક્સીમાં નાખી અને એમાં એક ઘૂંટો પાણી નાખી અને એને એકવાર હલકું ફેરવવાનું અને એક રાઉન્ડ ફેરવી અને એકીન ફેરે નહીં, એક રાઉન્ડ ફેરવી દેવાનું. પછી આવું આખું પાખું રહી જાય પછી ફરી એને હલાવવાનું અને મોટા મોટા ટુકડા બીજા રહી ગયા હશે, પાણી અંદર છે જ, એટલે ફરીવાર મિક્સીમાં એને બે મિનિટ વધારે રાઉન્ડ કરવાનો. સ્ટીલના કાનાવાળા ટોપામાં નાખ્યું છે એ તેથી મોટું મોટું નીકળી જાય, પણ એની નીચે આપણે ગળણી છે એટલે એમાંથી પાતળો રસ પડે. અમુક વાર સ્ટીલના ટોપામાંથી કાનામાંથી મોટું મોટું પડે ને એ ગાળવાનો કટકો નાખવો પડે કે અઘરું પડે, પણ આ ડબલ મેં ફિલ્ટર કર્યું છે એટલે આવી રીતે ગાળી લેવાનું. એના આવા ઠળિયા રહેશે ને એ ઠળિયા હોય આપણે સૂકવી દેવાના અને એને સૂકવ્યા પછી ખાણીમાં નાખીને એને બી પાવડર થશે, એ વેસ્ટ કશું જાય નહીં. અને એમાં રસમાં આપણે સંચળ ને મીઠું નાખીશું, એમાં સંચળનો ભાગ વધારે રહેશે. જો આ રસ નીકળી ગયો એમાં મીઠું ને સંચળ નાખીને મિક્સ કરવાનો છે. જીરું નાખીશું પણ એ આપણે ગ્લાસમાં સર્વ કરતી વખતે. આ આપણે સ્ટોર કરવાનો છે કે ડેઈલી યુઝ માટે આપણે રોજ મિક્સી ના કાઢીએ એવી રીતે. તો મીઠું ને એ બધું નાખી દીધું ને ત્યાર પછી આવી બરફની ટ્રે હોય, આઈસ ટ્રે, એમાં નાખીને ફ્રીઝરમાં મૂકવાનું. પછી આ ઠરી જાય એટલે એને એક ડબ્બામાં કે થેલીમાં અલગથી સેવ કરવાના. રોજ એક ક્યુબ પછી લો, તમારે પછી એને રોજ પીલવો ના પડે. અને એને પહેલાં અડધો પી લો, અગર નાની ઊંડી છે, તમારે એક ગ્લાસમાં બે ક્યુબ જોઈએ કે એક ક્યુબ જોઈએ કે અડધું જોઈએ, આ પ્રમાણે તમારે ક્યુબમાં નાખવાનું. અગર ફૂલ નાખી દેશો તો કોઈની ટ્રે ઊંડી હોય ને તો એ મોટો પીસ પડે, પણ મારી નાની છે એટલે આખી ફૂલ તો મારા એક ગ્લાસમાં બે ક્યુબ જશે. એ રીતે મેં આવી રીતે ફ્રીજમાં મૂકીને સ્ટોર કરી છે. પહેલાં બી કરી લીધી એટલે આખી ડબ્બો ભરીને સ્ટોર કરી લીધી. આમળાની સિઝન હોય એટલે તે વખતે આખો આમળાનો રસ કાઢી ફ્રીજમાં મૂકી દેવાનો. છાશમાં બી બહુ ફાઇન લાગશે. અને સવારમાં તો આમળા પેટ માટે, વાળ માટે, આંખ માટે, ફુદીનો, હળદર બધું જરૂરી છે અને આ પ્યોર છે. કૂચા છે ને એને બી કપડામાં નાખીને પોટલી વારીને નિતારી લેવાના અને આ ફ્રીઝરમાં મૂકી દીધું. અને એક રાત માટે બે ચાર કલાકમાં એ ઠરી જશે, પણ એક રાત રહેવા દેવાની, પછી એને ડબ્બામાં સ્ટોર કરવાની. અને પેલું પોટલી છે, કૂચા છે, એને પોટલીમાં નાખીને દબાવીને બોટલ ભરી દેવાની, એ રૂટીનમાં લઈ લેવાનું. અને ગ્લાસમાં મરી પાવડર નાખ્યો મેં, બંને બંને ગ્લાસમાં મરી પાવડર નાખ્યો, પછી જીરું નાખ્યું મેં. અને એક ગ્લાસમાં મેં પછી છાશ રેડી અને એક ગ્લાસમાં મેં પાણી રેડ્યું અને બંનેનો ટેસ્ટ કર્યો. આ જીરું નાખ્યું ને મરી નાખી, બરાબર. અને ક્યુબ મેં ફ્રીજમાં મૂકી છે, પણ રસનો મેં અંદર થોડો થોડો રસ નાખ્યો છે. એટલે એકમાં છાશ છે, એકમાં પાણી છે અને બંનેનો આપણે ટેસ્ટ કરીશું. અને પ્યોર છે. આપણે ગાર્ડનમાં ચાલવા જઈએ ને તો એ લોકો ડબ્બો ભરીને રસ લઈ આવે. ગાર્ડનમાં જે વેચાતો હોય એ બીટનો રસ ને એ બધું ડબ્બા ભરી ભરીને લાવે તો કલરવાળો હોય, બરાબર. અને પ્યોર તો ના જ હોય, આમળાના રસમાં એ લીંબુ નિતારતા હોય. અને આમાં મેં ઘૂંટો પાણી નાખ્યું છે અને એમાં ઘૂંટો હું રસ નાખીશ. એટલે આ કંઈ અઘરું છે અને આમળાની સિઝનમાં ફ્રીજ ભરી દેવાનું એના રસથી. અને નાની નાની બોટલ હોય ને એમાંય તમે સેવ કરી શકો, પણ એ રોજ પછી ઓગાળવી પડે, એટલે ક્યુબ બેટર છે. એટલે છાશ પીવી હોય તો એક ક્યુબ નાખી દેવાની, એક ગ્લાસ હોય તો બે ક્યુબ નાખી દેવાની. પાણી સવારમાં પીવું હોય ને તો આ આવી રીતે ગરમ પાણી નાખી દેવાનું. એટલે તૈયાર છે હેલ્ધી વિન્ટરમાં જ્યુસ, હેલ્ધી જ્યુસ વિન્ટરમાં ખરેખર બહુ સરસ. ગમે એને પીવડાવો, ઘરના નાના મોટા ઉંમરવાળા ગમે તે માણસોને પીવડાવો. આ બહુ જ જરૂરી છે. અને આવી રીતે સેવ કરીને રાખવાનું, એટલે પછી આપણે રોજ ના કાઢવો.
તૈયાર છે રસ.